સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Aahnas Kitchenમાં. આજે આપણે શ્રીખંડની રેસીપી જોઈએ. શ્રીખંડ બનાવવા માટે મેં એક બાઉલમાં એકદમ સાવ મોળું દહીં મેળવેલું છે. દહીં મેળવતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે તે વધારે ખાટું ન થઈ જાય. જો દહીં વધારે ખાટું થઈ જશે તો તેમાં સાકર કે ખાંડનું પ્રમાણ આપણે વધારે નાખવું. ત્યાર પછી હવે આપણે એક જારી લઈશું અને તેમાં એક કોટનનું વ્હાઈટ આછું કપડું પાથરીશું અને તેની અંદર જે આપણે દહીં મેળવેલું છે તે ઉમેરીશું. રૂમાલમાં નાખીને દહીંની એકદમ ટાઈટ પોટલી વાળીશું, જેથી કરીને દહીંમાં રહેલું પાણી ધીમે ધીમે કરીને નીતરી જાય. આ રીતે 2થી 3 કલાક સુધી દહીંને જારીમાં રહેવા દેશું, જેથી દહીંનું પાણી બધું જ નીતરી જાય. 2-3 કલાક પછી આપણે પોટલી ખોલીને જોઈશું તો આપણું દહીં નીતરીને એકદમ કોરું થઈ ગયું છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું. કોરા થઈ ગયેલા દહીંને મેં એક તપેલીમાં લઈ લીધેલું છે. શ્રીખંડમાં નાખવા માટે મેં એક બાઉલમાં દળેલી સાકર લીધેલી છે. સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી એક બાઉલમાં 5થી 6 એલચીના દાણા લીધેલા છે, થોડીક બદામ ક્રશ કરેલી છે, થોડા કાજુના ટુકડા કરેલા છે અને થોડા ચોકલેટના ટુકડા છે. હવે સૌપ્રથમ આપણે દહીંમાં સાકર ઉમેરીશું. સાકરનું પ્રમાણ તમે તમારી ઈચ્છા પ્રમાણે નાખી શકો છો, જેટલું વધારે ગળું કરવું હોય તેટલું નાખી શકો છો. મેં અહીંયા 4થી 5 ચમચા જેટલી સાકર નાખેલી છે. સાકર અને દહીંને મિક્સ કરી દઈશું. ત્યાર પછી જે કાજુ, બદામ અને એલચી જે છે તે ઉમેરીશું. હવે સાકર અને દહીં બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં કાજુ બદામના ટુકડા અને જે ચોકલેટના ટુકડા છે તે મિક્સ કરીશું. કાજુ બદામ અને ચોકલેટના ટુકડા પણ તમે તમારી ઈચ્છા પ્રમાણે વધારે કે ઓછા નાખી શકો છો. બધી વસ્તુને એકદમ બરાબર મિક્સ કરી દઈશું અને ફ્રીઝરમાં ઠંડો થવા માટે મૂકી દઈશું. હવે બરાબર બધું મિક્સ થઈ ગયું છે. હવે તેને ઠંડો કરવા માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. પછી તેને રોટલી કે પૂરી સાથે સર્વ કરીશું.